બારડોલી નગર આવેલ વરાડ ગામમાં છેલ્લા પંદર વર્ષથી અનોખો સેવા યજ્ઞ ચાલે છે જેમાં વરાડ ગામના યુવાન અને અમેરિકામાં સ્થાયી થયેલા સનતભાઈ પટેલ અને સ્થાનિક યુવાનો અને વડીલોની સહકારથી અનોખો સેવા યજ્ઞ ચાલે છે જેમાં બાડોલી પંથકમાં વસતા ગરીબ આદિવાસી હળપતિ ભાઈઓ જરૂરિયાતમંદો અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ કિફાયતી ભાવે ખાંડ ચોખા દાળ તેલ વગેરે અનાજ કરિયાણું આપવામાં આવે છે આ સેવા યજ્ઞ આખું વર્ષ ચાલે છે ઉપરાંત ગુરુપૂર્ણિમાના દિવસે ગરીબ લોકોને ખૂબ જ નહિવત ભાવે વ્યક્તિગત પાંચ કિલો ખાંડ આપવામાં આવે છે આ ઉપરાંત ગરીબ વર્ગના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ટ્યુશનની સેવા

પણ એવો નિયમ નથી કે કોઈ અહીંયા આવે અને ખાલી હાથે જાય પણ નિયમ ખાલી એ છે કે અહીંયા જે આવે તેને આપવાનું અમે બંને ફ્રેણી ટીચર છીએ અહીંયા સેવા કેન્દ્ર પર અમે લોકો ટ્યુશન લઈએ છીએ તો બાળકો પાસે ફી લેતા નથી આ એકદમ ફ્રીમાં છે હું ઇંગ્લિશ ભણાવું છું અને આ બે મેથ્સ સાયન્સ બનાવી છું અને એમને આખા વર્ષ પહેલાં એકવાર સેવા કેન્દ્ર તરફથી મળવા દેવામાં આવે છે જ્યારે ચાલે આ સેવા કેટલો બળાક છે એ સગતભાઈ કરીને છે તેમના દ્વારા ચલાવવામાં આવે છે અહીંયા રીતે મેનેજમેન્ટ કરે છે અને અને દર વર્ષે ગુરુ દિવસે ખાંડનું વિતરણ કરવામાં આવે છે ખાંડ દિવસે દિવસે મોંઘી થતી જાય છે એનો લાભ દરેક વ્યક્તિ લે એવા આશયથી લોકો ગુકુલિમા દિવસે દર વર્ષે ખાંડનું વિતરણ કરે છે અને તેની સાથે નાસ્તો પણ જમવાનું આ બધી વ્યવસ્થા પણ સનદભાઈ દ્વારા કરવામાં આવે છે ન્યૂઝ સુરત